વડોદરા હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે માર્ચ રેલી યોજાઈ. હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે પોશીના યુનિટ દળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કુબેર ભવન ખાતેથી વડોદરા જિલ્લા હોમગાર્ડ દળ શહેર યુનિટ દ્વારા ફ્રૂટ માર્ચ રેલી યોજી હતી, જેમાં સાતસો જેટલા મહિલા અને પુરુષ જવાનો જોડાયા હતા. આ રેલી રાવપુરા ટાવર, દાંડિયા બજાર થઈને પરત કુબેર ભવન ખાતે પૂર્ણ થઈ હતી. છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ દરમિયાન જનજાગૃતિના કાર્યક્રમો જેવા કે બેટી બચાવો અભિયાન, સ્વચ્છતા અભિયાન, નશામુક્તિ અભિયાન જેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ છ ડિસેમ્બરે વડોદરા ખાતે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાથી તેમાં પોશીના યુનિટના જવાનો પણ રક્તદાન શિબિરમાં યોજવામાં આવી હતી.
આજે હોમગાર્ડનો સ્થાપના દિવસ છે, બાસઠમો સ્થાપના દિવસ છે. આજે વડોદરા શહેર જિલ્લાના સાતસો હોમગાર્ડોની રેલી રાખવામાં આવી હતી અને સાપ્તાહિક અમે ઉજવણી કરી હતી. એમાં સાપ્તાહિકમાં બાઇક રેલી છે, સ્વચ્છતા અભિયાન છે, વૃક્ષારોપણ છે અને આજે છઠ્ઠી ડિસેમ્બરે સ્પેશિયલ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજની રેલીમાં સાતસો શહેર જિલ્લાના હોમગાર્ડ હાજર રહ્યા હતા અને કમિશનર સાહેબ અમારા માન અમારું ઇન્વિટેશનને માન આપી હાજર રહ્યા હતા અને ત્રણસો ઉપરાંતની બ્લડ ડોનેટ અમે કર્યું છે, એમ સમાજને ઉદાહરણ આપ્યું છે. તો
હોમગાર્ડની કામગીરી, જવાનોની કામગીરી શું છે, કેવી રીતે બિરદાવો છો?
હોમગાર્ડની સ્થાપના ખાલી સરકારી માલ મિલકતો અને પોલીસની મદદમાં કરવામાં આવી હતી, પરંતુ હાલે હોમગાર્ડ પણ યુનિક થઈ ગયું છે, ડિજિટલ થઈ ગયું છે, દરેક પોલીસ અનિવાર્ય અંગ બની ગયું છે. હોમગાર્ડની પાસે હોમગાર્ડ પોલીસનું અનિવાર્ય અંગ છે. જો પોલીસ ના હોય તો બંદોબસ્ત પૂર્ણ થાય એવું શક્ય નથી આજના સમયમાં. એમ પોલીસ હોમગાર્ડ જવાનો આનાથી પણ ઉત્તમ સેવા કરે ને વડોદરા જિલ્લાનું નામ ગૌરવથી આગળ લાવે એવી શુભેચ્છા.